દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી Rajkot શહેર પ્રમુખ. રૈયા ચોકડીએ કાર્યક્રમ છે, વિરોધ પ્રદર્શન છે અમારું. આજે હેલ્મેટનો જે કાર્યક્રમ હતો એમાં 500 500 જે ઉઘરાણા કરતા હતા પહેલે દિવસે, એ હવે ડાયરેક્ટ આમની બદલે નીચેથી લેવામાં આવે છે ઈ મેમો દ્વારા. આ ધારાસભ્યો જે ગયા હતા ગૃહમંત્રીને મળ્યા, શોભાના ગાંઠિયાની જેમ ધોયેલ મૂળાની જેમ પાછા આવ્યા. અને આ ત્રણે ત્રણ ધારાસભ્યો જે છે એ ખોટા સિક્કા છે, ઉપર એનું કાંઈ ઉપજતું નથી. હું તમને કહી દઉં, આ શોભાના ગાંઠિયા જેવા છે. ઈ મેમો અત્યારે આપ્યો છે, આજ પ્રજા એને જી મેમો આપશે. જી એટલે કે ઘરે બેસાડશે કોર્પોરેશનમાં અને 87ની સાલમાં. ત્યારબાદ ડીસીપી કહે છે કે ઈ મેમો તો આવશે જ, કોઈ કાળે બંધ નહીં રહે, પ્રજાને લૂંટવાનું તો ચાલુ જ છે. સાથે સાથે જ્યાં પોલીસ અવેરનેસની વાત કરે છે એને હું કહેવા માગું છું, અવેરનેસ તમારે લાવવાની જરૂર છે. દારૂમાં તો તમે કાંઈ કરતા નથી. આ ટ્રક કાલે દીકરા માથે ફરી ગયો, કોકના દીકરાનો જીવ ગયો, મા બાપ દીકરા વગરના થઈ ગયા, એનું તો વિચારો. એવું કાંઈ વિચારતા નથી. પોલીસ બીજેપીનું જ કામ કરે છે. બીજેપીના નેતાનો ફોન આવે એટલે ટાટિયા ઢીલા. આજે અમારો કાર્યક્રમ છે, ત્રણેય ધારાસભ્યો છે ને એક હીરો ગોગે જઈ આવ્યા અને ડેલી યાદી આવ્યા. આ ધારાસભ્યોએ કાંઈ કામ કર્યું નથી ને પ્રજાને ઉલ્લુ બનાવવાનું કામ કરે છે. પ્રજાને આ લોકો લૂંટવાટ ભાજપ પર બેઠા છે. 14 તારીખે એનો કાર્યક્રમ છે રેસકોર્સમાં અને 14 તારીખના કાર્યક્રમ Rajkot ભાજપ શહેર પ્રમુખે કીધું છે અમે નાટક કરશું. અરે ભાઈ, 30 વર્ષથી તો નાટક કરો છો. આ કોર્પોરેશનમાં તમારા નાટક હાલે છે, ક્યાં કામ હાલે છે? એ કંઈ કામ કર્યા તમે? આવા ખાડા છે, દીકરાના જીવ જાય છે, દીકરીના જીવ જાય છે. 14 તારીખે એ કાર્યક્રમ ભલે શાંતિથી કરી લે, Rajkot ની પ્રજા જોશે જ. સાથે સાથે આ દેશની જનતાને લૂંટવાનું જે કામ કરે છે. હવે આ જે ધારાસભ્યો ગયા હતા એ ખરેખર પ્રજા માટે નહોતા ગયા કે હેલ્મેટનો કાયદો પાછો લ્યો, એ મેમો ન આપો, દંડ ન કરો. એને તો બીક એ હતી કે જો આ પ્રજા વિફરશે તો 87માં ધારાસભામાં પણ નહીં આવીએ અને કોર્પોરેશનમાં પણ નહીં આવીએ. આ બીકે આ લોકો ગયા હતા, બીજું કાંઈ નહોતું. સત્તાધારી પક્ષ મચેક નહીં દે તો Rajkot ની પ્રજા નક્કી કરીને બેઠી છે, રસ્તા ઉપર ઉતરી આવશે, અરાજકતા ફેલાશે. એને રોકવી, કંટ્રોલ કરવી આ ભાજપ માટે અને આ સરકાર માટે મુશ્કેલ બની જશે. Rajkot ની પ્રજા મન બનાવી બેઠી છે. જરૂર પડે આમ આદમી પ્રજાની સાથે જઈને પ્રજા એમને ઘણીવાર ફોન કરીને કહે છે કે તમે અમારી સાથે રહ્યો, અમારે Rajkot બંધનું એલાન આપવું. આમ આદમી પાર્ટી જરૂર પડીએ Rajkot બંધનું એલાન આપશે.